આણંદના વઘાસી ગામે ઘરેલુમાંથી કોમર્શિયલ સિલિન્ડરમાં ગેસ રિફિલિંગનું કૌભાંડ ઝડપાયું. એલસીબી અને પુરવઠા વિભાગનું સંયુક્ત ઓપરેશન. ગેસ એજન્સીનો કબજેદાર બાજુના ગોડાઉનમાં રેકેટ ચલાવતો હતો. રૂપિયા બાર પોઈન્ટ તેર લાખના ચારસો અઠ્યોતેર ગેસ સિલિન્ડર જપ્ત કરી વધુ તપાસ શરૂ. આણંદના વઘાસી ગામમાંથી સરકારી યોજના હેઠળ સબસિડીથી મળતા ઘરેલું વપરાશના ગેસના બાટલામાંથી કોમર્શિયલ સિલિન્ડરમાં ગેરકાયદે ગેસ રિફિલિંગનું કૌભાંડ પકડાયું છે. એલસીબી અને પુરવઠા વિભાગે સંયુક્ત ઓપરેશનમાં રૂપિયા બાર પોઈન્ટ તેર લાખના ગેસના ચારસો અઠ્યોતેર સિલિન્ડર સહિત રૂપિયા બાર પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આણંદ એલસીબી ટીમ તારીખ એકવીસમીએ પેટ્રોલિંગમાં હતી ત્યારે વઘાસી ગામે ભૂતનાથ મહાદેવ મંદિર પાછળ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની બાજુમાં આવેલી બીકે ગેસ એજન્સીના હાલના કબજેદાર કિરીટભાઈ ભગવાનભાઈ સિંધી, રહેવાસી જવાહર કોલોની, ડીમાર્ટ પાસે, તુલસી ગરનાળા પાસે, આણંદ, પોતાના ગોડાઉનની બાજુમાં ગેરકાયદે ગેસ રિફિલિંગ કરતા હોવાની બાતમી મળી હતી. એલસીબીના અધિકારી સહિત ટીમે ગ્રામ્ય પુરવઠા અધિકારીની ટીમને સાથે રાખી બીકે ગેસ એજન્સીના ગોડાઉનની બાજુમાં આવેલા અને ગોડાઉનમાં રેડ કરી હતી, જ્યાં ગેરકાયદે કોઈપણ મંજૂરી અને ફાયર સેફ્ટીના સાધનો વગર માનવ જીવનને જોખમ થાય તે રીતે સરકારની યોજના હેઠળ સબસિડીથી મળતા ઘરેલું વપરાશની ગેસની બોટલોમાંથી કોમર્શિયલ ગેસના સિલિન્ડરમાં ગેસ ભરવાનું કૌભાંડ ચાલતું હોવાનું બહાર આવ્યું હતું. દરોડા દરમિયાન જુદી જુદી કંપનીની નાની મોટી ખાલી તથા ભરેલી ઘરેલું અને વાણિજ્ય વપરાશ હેતુની ગેસની રૂપિયા બાર લાખ તેર હજાર નેવુંની કિંમતના કુલ ચારસો અઠ્યોતેર સિલિન્ડર, ગેસ ટ્રાન્સફર કરવા માટે વપરાશમાં લીધેલી રૂપિયા આઠ હજારની બે રિફિલિંગ મોટર, ગેરના ગેસના સિલિન્ડરના વજન માટે રૂપિયા આઠ હજારના બે વજન કાંટા મળી કુલ રૂપિયા બાર પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી જરૂરી આગળની કાયદેસરની તપાસની તજવીજ હાથ ધરી હતી. T V eighteen news, Anand.